અંકલેશ્વર નગરપાલિકા તંત્ર દ્વારા ટ્રાફિકને અડચણરૂપ દબાણ હટાવાયા. શહેર વિસ્તારમાં કરાઈ કામગીરી. સેનેટરી વિભાગ દ્વારા પણ કરાઈ સફાઈ ઝુંબેશ. ગંદકી કરનાર સામે કાર્યવાહી કરાઈ. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે અને ખાસ કરીને માર્ગને અડચણરૂપ દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પુનઃ ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કવાયત કરવામાં આવી છે, જેના ભાગરૂપે અંકલેશ્વર શહેર રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ, સરગમ કોમ્પ્લેક્સ સુધી અને પિરામણથી સુરતી ભાગોળ, ગોયા બજાર, મુલ્લાવાડ સહિતના વિસ્તારોના મુખ્ય માર્ગ પરના શહેર પોલીસની ટીમ હાજર સહિત પાલિકા ચીફ ઓફિસરની હાજરીમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર પાલિકાની દબાણ શાખાની ટીમની ઝુંબેશથી દબાણકર્તામાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા દબાણ ઝુંબેશ પૂર્વે આખરી તાકીદ રૂપે 3 દિવસ સુધી જાણ કરવામાં આવી હતી, જેના પગલે કેટલાક દબાણકર્તાઓ સ્વૈચ્છિક પોતાની લારી ગલ્લા હટાવી લીધા હતા. આ સહિત પાલિકાની સેનેટરી વિભાગ દ્વારા પણ સફાઈ ઝુંબેશ ભાગરૂપે ગંદકી કરનાર સામે કાર્યવાહી હાથ ધરી રૂપિયા 7,000થી વધુનો દંડ વસૂલાયો હતો.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજે જે રોડ ઉપર લારી ગલ્લાઓ દબાણ કરતા હતા એમની સામે હટાવવા માટે કાર્યવાહી કરવામાં આવેલ હતી, જેમાં પોલીસ ડિપાર્ટમેન્ટના માણસો પણ હાજર હતા. એમનો પણ સહયોગ સારો રહ્યો. અગાઉ આપણે જે દબાણ કરતા છે એમને 2 દિવસથી તાકીદ કરેલી હતી કે ભાઈ, રોડ ઉપરથી સ્વયં હટી જવું, જેથી મોટાભાગના દબાણ કરતા રોડ ઉપરથી હટી ગયેલા હતા અને જે હટેલા ના હતા એમની સામે કાર્યવાહી કરી અને દબાણ હટાવવામાં આવેલા છે. આશરે 20થી 25 લારી ગલ્લાઓ જે હટ્યા ન હતા તેમને નગરપાલિકાએ પોતાના હટાવીને પોતાના કબજામાં લઈ લીધેલા છે. સ્ટેશનથી એશિયાનગર સુધી, એશિયા ચોટાથી ગડખોલ બ્રિજ સુધી તેમજ પિરામણ નાકાથી સુરતી ભાગોળ થઈ અને મુલાવાડના દબાણો હટાવવામાં આવેલ હતા. અને આ સાથે સાથે જે ગંદકી કરતા ઇસમો છે એમની સામે પણ દંડની કાર્યવાહી કરવામાં આવેલ હતી. આશરે 15,000નો દંડ પણ આ લોકોને ફટકારવામાં આવેલ છે.